નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને જે વિષયનું મહત્ત્વ પણ એટલું રહેલું હોય છે. બુલેટિન ઇન્ડિયાનો હેતુ દર્શક મિત્રો એ છે કે આપના જે સવાલ જે છે અથવા તો પ્રશ્નો છે અથવા તો આપની જે રજૂઆતો છે એ રજૂઆતોને ધ્યાનમાં લઈને જ અમે વિષય પસંદ કરતા હોઈએ છીએ અને એને લગતા જે નિષ્ણાતો છે એ લોકોને બોલાવતા હોઈએ છીએ અને એમની પાસેથી જ સંબંધિત વિષયની સચોટ માહિતી આપણે એમની પાસેથી મેળવીને આપને સંપૂર્ણ માર્ગદર્શન આપીએ છીએ. તો આ ક્રમની અંદર આગળ વધીને આજે આપણે દર્શક મિત્રો તરફથી જે માંગણી છેલ્લા ઘણા દિવસથી આવી રહી હતી કે પ્રોપર્ટીની જે ખરીદી છે અથવા તો કોમર્શિયલ પ્રોપર્ટી હોય કે આપણે આવાસની ખરીદી હોય તેને લઈને એમના ઘણા પ્રશ્નો હતા. તો એને લઈને આજે આપણે આ વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે કે પ્રોપર્ટી ખરીદતી વેળા આપણે કઈ કઈ સાવધાની રાખવી જોઈએ, આપણે જે મહેનતના પૈસા જે લાગેલા છે એ કોઈ પણ રીતે એની સાથે છેતરપિંડી ના થઈ જાય, દુરુપયોગ એનો કોઈ લોકો ના કરી જાય, તે વિષય ઉપર આજે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છીએ. અને આ વિષય ઉપર આપણને ખૂબ જ સરળ ભાષામાં માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે એડવોકેટ પરેશ મોદી, જે અમદાવાદના ખૂબ જામ જાણીતા વકીલ છે, સાથે સાથે સતત માર્ગદર્શન આમાં આપતા રહે છે. પરેશભાઈ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
પરેશભાઈ, જે રીતે આપણે જોતા હોઈએ છીએ કે પ્રોપર્ટીની જે ખરીદી કોઈ પણ હોય, આવાસની હોય કે કોમર્શિયલ હોય, એને લઈને જે પહેલી વખત જે પ્રોપર્ટી ખરીદતા હોય છે એ લોકોના ઘણા બધા પ્રશ્નો હોય છે. જે એક બે વખત ખરીદી ચૂક્યા છે એમના તો અનુભવ થઈ જાય છે, પરંતુ પહેલી વખત જે પ્રોપર્ટી ખરીદતા હોય છે એમના ઘણા સવાલો હોય છે. મોટાભાગે એ લોકો બિલ્ડરો અને બ્રોકરો ઉપર આધારિત થઈ જાય છે. તો આવી સ્થિતિમાં જ્યારે એમને કોઈ પણ પ્રકારની તકલીફ ના થાય તો સૌથી પહેલો પ્રશ્ન આપણને એ જ થાય કે એમને કયા કયા પ્રકારની જે સાવધાની છે એ રાખવી જોઈએ.
જ્યારે કોઈ વ્યક્તિ પોતાની કોમર્શિયલ કે રેસિડેન્શિયલ કે X Y Z property purchase કરતું હોય છે ત્યારે એ પ્રોપર્ટી એનો લેવાનો હેતુ એનો યા તો ઘરનું ઘર, યા તો પોતાની એક પહેલી કે બીજી ઓફિસ, અથવા તો એમાંથી કોઈ ભાડે આપીને આર્થિક ઉપાર્જન, એવું કોઈ એનો હેતુ હોય છે. અને મોટે ભાગે લોકો એવું વિચારે છે કે હું કરું ને મારા છોકરાઓ ભોગવે. હવે આના માટે વ્યક્તિ પોતાના હાર્ડ કોર મહેનતના કાળી મજૂરીના રૂપિયા દાવ પર લગાવતો હોય છે. પરંતુ જ્યારે તોડજોડની વાત કરવામાં આવે કે ભાઈ પૈસા ક્યાંથી લાવવા, કઈ રીતે લાવવા અને પ્રોપર્ટી ગમી છે, હવે ક્યાં પૈસા બચે, કઈ રીતે ખર્ચ ઓછો થાય, પ્રોપર્ટી સસ્તી પડે, એના માટે લોકો એક વસ્તુ ખૂબ જ ચૂકી જતા હોય છે અને એ છે પ્રોપર્ટીનું છેલ્લા દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ વર્ષનું ટાઇટલ અને સર્ચ રિપોર્ટ. અને હવે જ્યારે રેરા આવી ગયું છે અને ફૂલ ફ્લેશ એપ્લિકેબલ થઈ ગયું છે ત્યારે પણ હજી લોકો જે તે સાઇટનો રેરા નંબર જોતા નથી, પૂછતા નથી, એના સ્પેસિફિકેશન જાણવા માટે ઊંડા ઉતરતા નથી અને પરિણામે એમને ક્યાંક ને ક્યાંક છેતરાવાનો કે કોઈ અનચાહી વસ્તુનો ભોગ બનવાનો એમનો દિવસ આવે છે. એટલે હું દરેક પ્રોપર્ટી પરચેસ કરનારને આપના માધ્યમથી જણાવીશ કે જેમ દસ્તાવેજ કરવો કમ્પલસરી છે, એમ તમે તમારી પ્રોપર્ટી માટે રેરાની સાઇટ ઉપર જઈને અથવા તો કોઈ એડવોકેટ સાહેબ સાથે મળીને પ્રોપર્ટીના સ્પેસિફિકેશનને રેરા કે બિલ્ડરની સાઇટમાં જે અપલોડ થયું હોય એની સાથે મેચ કરો. અને જો રીસેલિંગ પ્રોપર્ટી હોય તો તમારે સર્ચ અને ટાઇટલ રિપોર્ટ લેવો જોઈએ. આ ખૂબ જ જરૂરી છે.
પરેશભાઈ, આપે વાત કરી કે રેરાની સાઇટ જે છે એમાં જઈને આપણે માહિતી તમામ પ્રકારની એકત્રિત કરવી જોઈએ, એના જે પુરાવા છે એ એકત્રિત કરવા જોઈએ. આપે જે રીતે માહિતી આપી એ ક્રમની અંદર આગળ વધીને જો માનો કે આપણને લાગે છે કે બિલ્ડર જે છે એને જે ઓડિટ રેકોર્ડ છે અથવા તો અન્ય જે પણ રેકોર્ડ છે રેરામાં નોંધાયેલા જે છે એ તમામ એકદમ કમ્પ્લીટ છે અને આપણને જે પ્રોપર્ટી પસંદ આવી છે એ આપણને હવે ખરીદવા માંગીએ છીએ, તો પછી આપણે આ દિશામાં કઈ રીતે આપણે આગળ વધવું જોઈએ?
જો પ્રોપર્ટી જ્યારે પણ ખરીદે ત્યારે વિષય એ નથી કે કોની પાસેથી ખરીદો છો, બિલ્ડર પાસેથી ખરીદો છો, રીસેલમાં જાઓ છો, કોમર્શિયલ છો, રેસિડેન્શિયલ છો, એ બધા કરતાં મહત્વની વસ્તુ એ છે કે કોઈ પણ પ્રોપર્ટી રેરામાં રજીસ્ટર્ડ હોય છે અને હવે તો રેરાની સાઇટ ઉપર એકદમ નાના નાના એટલે સુધી કે લિફ્ટના પણ સ્પેસિફિકેશન હોય, ટાઇલ્સની પણ બ્રાન્ડ લખેલી હોય અને એકદમ બારીકાઈથી દરેક વસ્તુ એકદમ ક્લિયર મેન્શન કરેલી હોય છે. હવે જ્યારે આપણે પ્રોપર્ટી લઈએ તો પહેલાં તો ગૂંચવાડો હતો કે સુપર બિલ્ટઅપ શું છે, બિલ્ટઅપ શું છે, કાર્પેટ શું છે. હવે એ ગૂંચવાડો મહદઅંશે જતો રહ્યો છે. પરંતુ તમારે આવી કોઈ પણ પ્રોપર્ટી હોય એની લીગાલિટી ચેક કરવી બહુ જરૂરી છે. લીગાલિટી માટે તમારે રેરાની સાઇટ ઉપરથી એના જે આધારભૂત ડોક્યુમેન્ટ છે એ ડાઉનલોડ કરી તમારે અત્યારે તમને ફિઝિકલ જે ડોક્યુમેન્ટ આપેલા છે એની સાથે ચેક કરો અને સાથે સાથે એ પ્રોપર્ટી દરેક જેમ આપણી પણ એક હિસ્ટ્રી હોય એમ દરેક પ્રોપર્ટી એક હિસ્ટ્રી હોય, એનો એક ઇતિહાસ હોય, તો એના માટે તમારે એનો સર્ચ રિપોર્ટ અને ટાઇટલ લેવું બહુ જરૂરી છે. અને હવે તો રીસેલમાં લોકો ખૂબ ઓછું જાય છે, કારણ કે જ્યાં જુઓ ત્યાં નવા બાંધકામ છે. નવા બાંધકામમાં તમે રેરાની સાઇટ પર એના જે કે બી ફીચર્સ છે અને બ્રોશરમાં બતાવેલું છે, કાં તો વર્બલી જણાવેલું છે, એ ચેક કર્યા સિવાય જો તમે એક પણ રૂપિયો આપો, ફક્ત બુકિંગમાં કરાવો, તો હું માનું છું કે આ બહુ મોટી મૂર્ખામી કહેવાય.
હમ.
પરેશભાઈ, જે રીતે આપે વાત કરી કે આપણે જ્યારે પ્રોપર્ટીની કોઈ પણ ખરીદી કરતા હોઈએ છીએ, કોમર્શિયલ હોય કે આપણી આવાસની સંપત્તિ હોય, ઘણા બધા ટેકનિકલ શબ્દો આપણી સાથે જોડાયેલા હોય છે, આમાં પણ જોડાયેલા હોય છે, જેમ કે એલોટમેન્ટ લેટર અથવા તો બાનાખત જે છે, આ પ્રકારના શબ્દોનો ઉપયોગ આપણે જોતા હોઈએ છીએ. સામાન્ય લોકોને આ અંગે જે પહેલી વખત પ્રોપર્ટી ખરીદતા હોય એમની પાસે આ અંગે ઓછી માહિતી હોય છે. તો આપ આ અંગે થોડાક વિસ્તારથી જણાવો કે બાનાખત અથવા તો એલોટમેન્ટ લેટર, આ તકલીફ જે ટેકનિકલ શબ્દો છે એ ખરેખર છે શું?
જો આપણે નવી પ્રોપર્ટી બુક કરાવવા જઈએ એટલે રેરામાં એના ફીચર્સ ચેક કરવાના, આપણને ખબર ન પડે તો એડવોકેટ સાહેબ પાસે જવાનું, રેરાની સાઇટ ઉપર ડોક્યુમેન્ટ ડાઉનલોડ કરવાનો, ફિઝિકલ ફાઇલ અથવા તો જે હવે તો બિલ્ડર પેન્ટમાં ડેટા આપે છે, ડીવીડી આપે છે, એ ચેક કરવાના. એ પછી બીજો તબક્કો આવે છે પેમેન્ટ. હવે પેમેન્ટ તમારે આરટીજીએસ, ડીડી અથવા તો ચેકથી જ આપવાનું છે અને એ જે પણ પેમેન્ટ આપો છો, હવે રેરાના કાયદા કાયદા મુજબ તમારી જે પણ પરચેસ વેલ્યુ છે, જે પણ ટોટલ વેલ્યુ છે, એ વેલ્યુના દસ ટકા પેમેન્ટ આપો એટલે જે તે ડેવલપર કે બિલ્ડરે બાનાખત કરી આપવું પડે. હવે અમારી પાસે લોકો આવે છે, બાનાખત, સાહેબ બાનાખત કરવું છે, પણ હું જે સમજુ છું, મારો અંગત જે અભિપ્રાય છે, બાનાખત ઓલવેઝ સબ રજિસ્ટર સાહેબની એટલે કે ગવર્મેન્ટની ઓફિસમાં જઈ રજિસ્ટર બાનાખત કરવું જોઈએ. બાનાખત એ તમારો જે દસ્તાવેજ છે એની એક એવી કોપી છે કે જે તમને અગાઉથી તમામ માહિતી આપી દે છે. એટલે બાનાખતની તમામ માહિતી દસ્તાવેજમાં ઇન્ક્લુડ હોય જ. કેટલું પેમેન્ટ આપ્યું છે, કઈ યુનિટ છે, શું સાઇઝ છે, એની શું શરતો છે, એના શું સ્પેસિફિકેશન છે અને કઈ રીતે પેમેન્ટ આપવાનું છે, કેટલા સમયમાં પઝેશન મળશે, આ બધું બાનાખતમાં એકદમ ક્લિયર હોવું જોઈએ. અને બાનાખત લોકો નોટરાઇઝ કરે છે, લોકો ઘરમાં બાનાખત કરે છે, લોકો સાદા પેપર પર લખાણ કરે છે, લોકો સ્ટેમ્પ પેપર પર ઘર મેળે લખાણ કરે છે. પરંતુ હું માનું છું કે જે બાનાખતમાં દરેક પાર્ટીઓ હાજર હોય અને સબ રજિસ્ટર સાહેબની ઓફિસમાં જે તે મિલકતનું જે જ્યુરિડિક્શન હોય ત્યાં એ ગવર્મેન્ટની કચેરીમાં જઈને જે ઓડિયો વિડીયો સાથે જે રજિસ્ટર થાય એવા રજિસ્ટર બાનાખતનો જ આગ્રહ રાખવો. એટલે બાનાખતમાં શું શું બાબતો આવી એ મેં એકદમ ક્લિયર જણાવી દીધું. હવે વાત એ એલોટમેન્ટની. આપણે એક સ્કીમ જોઈ હોય, એમાં ચારસો ફ્લેટ હોય, એમાં ધારો કે બાર જાતના બ્લોક હોય, તો કયા બ્લોકમાં કયા ડિરેક્શનનો, કયા ફ્લોરનો, કઈ સાઈઝનો યુનિટ આપણે લીધું, એ યુનિટ તમે એલોટ કરે, that means કે એ યુનિટ હવે તમારા સિવાય બીજા કોઈને આપી શકાશે નહીં.
જ્યારે આવું બાંધકામ બુકિંગ થાય ત્યારે અથવા તો ચાલુ હોય ત્યારે અથવા તો પૂર્ણ થઈ ગયું હોય ત્યારે બિલ્ડર આવું બાંધકામનું એક એલોટમેન્ટ લેટર તમને આપે, જેમાં એકદમ સ્પષ્ટ લખેલું હોય કે આ યુનિટ આ બ્લોકનું, આ ફ્લોરનું, આ નંબરનું, આ સાઇઝનું યુનિટ સો એ સો પર્સનને એલોટ કરવામાં આવે છે. That means you are the only possible owner of that allotment, that particular unit. હવે વાત આવે છે બીયુ પરમિશનની. જ્યારે બિલ્ડિંગનું તમામ બાંધકામ અને ગવર્મેન્ટમાં જે જે પણ વસ્તુ જણાવેલી છે, રેરામાં જણાવેલી છે, કોર્પોરેશને ચેક કર્યું છે અને બધેથી જ્યારે લીલી ઝંડી મળી ગઈ છે, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અમદાવાદમાં તમને બીયુ પરમિશન એટલે કે બિલ્ડિંગ યુઝ પરમિશન, એટલે કે બિલ્ડિંગ વાપરવાની પરવાનગીનું એક સર્ટિફિકેટ જે તે ડેવલપરને આપે છે. આ સર્ટિફિકેટ વગર કોઈ પણ સ્કીમમાં, કોઈ પણ યુનિટમાં બિલ્ડર પઝેશન આપી શકે નહીં અને આપે તો તમારે લેવું ન જોઈએ, તો તમે અંડર રિસ્ક છો. આ એક ગેરકાયદેસરની પ્રવૃત્તિ છે અને બિલ્ડિંગ યુઝ પરમિશન ન હોય એવા કોઈ પણ યુનિટમાં રોકાવું કે રહેવું અને જો ભગવાન ન કરે કોઈ હાદસો થાય તો એમાં તમે ઇલીગલ ઓક્યુપાયડ કહેવાઓ અને તમને કાયદાકીયમાં સપોર્ટ ન મળે. એટલે બીયુ પરમિશન મળ્યા સિવાય કોઈ પણ પ્રોપર્ટીમાં રહેવા જવું જોઈએ નહીં. હવે એ પછીનો તબક્કો આવે છે પઝેશન લેટર. હવે પઝેશન લેટરમાં પણ કંઈક નવું છે. પહેલા બિલ્ડર તમને એમ કહે કે જો તમારો ફ્લેટ કે તમારો યુનિટ રેડી છે, તમે આવીને ચેક કરી જાઓ. તમને એમ લાગે છે કે એ ફક્ત ચેક કરવા બોલાવે છે અને બિલ્ડર બહુ સારો છે, પણ એકચ્યુઅલી એ બિલ્ડર તમને પઝેશન ઓફર કરતો હોય છે અને કોઈ પણ બિલ્ડર આ સ્પષ્ટ જણાવતો નથી. અને તમે જ્યારે એમ કહો કે હા, આ જે તમારો યુનિટ છે એમાં કોઈ બીજા કોઈ એવી તૂટફૂટ કે એવું કોઈ નુકસાન કે ડાઘાડોકી કે કોઈ કામ બાકી નથી, એવા લેટરમાં તમે સહી કરો, એનો મતલબ બિલ્ડરે તમને પઝેશન ઓફર કર્યું પણ તમને કીધું નથી અને તમારી સહી છે, તમે બંધાઈ ગયા છો. હવે આ પઝેશન ઓફર થાય અને તમને પઝેશન ન આપે કાં તો તમારો દસ્તાવેજ ન કર્યો હોય તો પઝેશન ઓફર કરવાથી બિલ્ડર મેન્ટેનન્સ ચાલુ ગણવાના પ્રયત્નો કરે, જે ગેરકાયદેસર છે. માલિક બન્યા સિવાય મેન્ટેનન્સ ન હોય. એટલા માટે હંમેશા કોઈ પણ પ્રોપર્ટી હોય તો બિલ્ડરની પાસેથી આખું પઝેશન ચેક કર્યા પછી બિલ્ડર જ્યારે તમને એ પઝેશન લેટર આપે અને બિલ્ડર અને લેનાર પાર્ટી બંને સહી કરે અને એકબીજાને રિસીપ્ટ કોપી કરી આપે, એ પઝેશન લેટર કે હા, સો એન્ડ સો ફ્લોરના સો એન્ડ સો બ્લોકનું સો એન્ડ સો સ્કીમનું આ નંબરનું યુનિટ આ જો સો એન્ડ સો સમય તમને એલોટ કરવામાં આવે છે અને તમને એનું ફિઝિકલ પઝેશન હેન્ડ ઓવર કરી દેવામાં આવે છે, આવું લખાણ હોય એ પઝેશન લેટર. પઝેશન લેટર મળે એનો મતલબ કે હવે કંઈ બાકી છે નહીં, તમે એ યુનિટમાં જે કરે કરી શકો છો. અને જ્યારથી તમારું પઝેશન ચાલુ હોય ત્યારથી તમે મેન્ટેનન્સ જે તમારો એડવાન્સ લીધો છે એ ભરવા માટે તમે લાયબલ થઈ ગયા છો. તો આટલી રજૂઆત થઈ. પ્રોપર્ટી લેતા પહેલા શું કરવું જોઈએ, બુકિંગ કઈ રીતે થાય, બાનાખત કઈ રીતે થાય, એલોટમેન્ટ લેટર શું છે, બીયુ પરમિશન શું છે અને પઝેશન લેટર શું છે, પઝેશન ઓફર શું છે અને મેન્ટેનન્સ ક્યાંથી ચાલુ થાય એની આ ચોખવટ કરી.
પરેશભાઈ, જે રીતે ઘણી વખત આપણે સામાન્ય સંજોગોમાં જોતા હોય છે, ઘણા બધા લોકો ફરિયાદ પણ કરતા હોય છે મકાન લીધા પછી કે એમને કે આપણે આટલી સુવિધા માંગી હતી પરંતુ આ જે અમુક સુવિધા છે આપણને મળી નથી. અને ઘણી વખત તો એવું પણ જોવા મળતા હોય છે કે આપણે પૈસા ચૂકવી દીધા છે છતાં જે એમાં આપણે જે ઈચ્છતા હતા એવી ચીજ મળી નથી, તો એના માટે ઘણી તકલીફ થતી હોય છે. તો આના માટે જે આપણા લોકો દર્શક મિત્રો છે અથવા તો પ્રોપર્ટી ખરીદી રહ્યા છે એ લોકો માટે આપના એક એડવોકેટ તરીકે, એક નિષ્ણાત તરીકે એમને કયા પ્રકારની સલાહ આપ આપો છો?
કોઈ પણ ડેવલપર હોય, મેં અગાઉ કહ્યું તેમ lift, common passage, garden, children area, ગાર્ડનમાં કઈ કઈ game, children pickup drop area, bus stand, senior citizen બાકા, indoor game, outdoor game, common terrace, common parking, આ દરેક વસ્તુ રેરામાં એકદમ સ્પષ્ટ જણાવેલી હોય છે. છતાં પણ અમે પણ એવા કિસ્સા જોઈએ છે કે પાર્ટ ટેરેસ વેચી નાખ્યું હોય, જે મિનિમમ પાર્કિંગ આપવાના હોય એ મિનિમમ પાર્કિંગ આપ્યા ન હોય અને એ સિવાય એલોટેડ પાર્કિંગ વેચી માર્યા હોય કાં તો ધાબુ વેચી માર્યું હોય. મારી દ્રષ્ટિએ આ બધું ગેરકાયદેસર છે. ટેરેસ, આવવા જવાનો રસ્તો, પાર્કિંગ એની જે મિનિમમ જોગવાઈ છે જે રેરામાં કરેલી છે એ બિલ્ડરે, ડેવલપરે કે પ્રમોટરે આપવી ફરજિયાત છે. અને જો આ તમને ન આપી હોય તો તેના માટે તમે ગુજ રેરાની સાઇટ ઉપર ઓનલાઈન પેમેન્ટ ભરી, ઓનલાઈન એપ્લિકેશન ફાઇલ કરી, તમારા જે બી ક્વેરી છે કે જે પણ તમારા વાંધા છે એ ઓનલાઈન ફોટો, ઓડિયો, વીડિયો સાથે અથવા તો એપ્લિકેશનમાં અપલોડ કરી તમે રેરામાં ફરિયાદ કરી શકો છો. કોઈ પણ બિલ્ડર, ડેવલપર કે પ્રમોટર માટે પોતાના રેરાની સાઇટમાં જણાવેલા સ્પેસિફિકેશન પ્રમાણે જો બાથરૂમ, એના ફિટિંગ્સ, લિફ્ટ, પેસેજ કે એવી કોઈ બી સવલત જો બતાવેલી હોય ન આપે તો એ દંડનીય અપરાધ છે. અને એમાં પણ જો એ ન સમજે તો હવે તેમાં કેદના પણ ગુનાઓની જોગવાઈ કરેલી છે. એટલે આવું કંઈ પણ તમારા ધ્યાનમાં હોય તો તરત તમે બિલ્ડર પાસે લેખિતમાં એક કોપી આપી બીજી કોપી રિસીવ કરાવો. એમાં જે સાત પંદર દિવસ કે તમે સમય આપે એમાં જો સોલ્યુશન ના આવે તો તાત્કાલિક તમે જાતે અથવા તો તમે તમારા એક એડવોકેટ મારફતે ગુજરાતી સાઇટ ઉપર આની કમ્પ્લેન ફાઇલ કરો. અને લગભગ હું માનું છું ત્યાં સુધી ખૂબ જ સારું કામ છે, સાઠથી નેવું દિવસમાં આનું રિઝલ્ટ આવી જાય છે.
પરેશભાઈ, આપણે આ પ્રેરાની આપણે વાત કરી રહ્યા છે ત્યારે આપ ઘણા સમયથી પ્રેક્ટિસ કરો છો અને આપની પાસે કેસ પણ આ પ્રકારના આવતા હશે, તો આપણા દર્શક મિત્રો છે એ લોકો અને અમે પણ જાણવા માંગીએ છીએ કે હાલની અંદર જે સ્થિતિ ચાલી રહી છે એક ભારતની અંદર કે આખી દુનિયાની અંદર મંદીનો માહોલ આપણે જોઈ શકીએ છીએ, પૈસા લોકોની પાસે ખૂટી પડે છે, વચ્ચે ગાળામાં બજેટ બગડી જાય છે, તો આ આ પ્રકારની સ્થિતિ છે ત્યારે કેવા પ્રકારના કેસ જે છે મકાનને લગતા, પ્રોપર્ટીને લગતા આપની પાસે લોકો વધારે લઈને આવી રહ્યા છે?
જો હવે પબ્લિક જાગૃત છે, ભણેલી ગણેલી છે અને હવે આપણે ત્યાં એજ્યુકેશનનો રેશો બહુ સારો છે. અમારી પાસે હવે એટલા બધા ક્લાયન્ટો આવે છે નવી સ્કીમોને અનુલક્ષીને કે જો બાંધકામમાં ગડબડ હોય, પઝેશન ડિલે હોય અથવા તો પઝેશન મેન્શન કર્યું હોય, પઝેશનની સાથે એક એગ્રીમેન્ટ કર્યો હોય કે પઝેશન નહીં આપે ત્યાંથી તમારા ઈએમઆઈ અમે ભરીશું અથવા તો આટલું વળતર આપીશું, આવી બધી જોગવાઈ કરી હોય, જો ના આપી હોય તો એકાદ મહિનો કદાચ ગ્રાહક ચલાવી લે છે, પરંતુ બીજા મહિને ગ્રાહક સીધા એડવોકેટ પાસે આવી જાય છે અને અમે એને લીગલી હેન્ડલ કરીએ છીએ. એક આવા ડિસ્પ્યુટ અત્યારે પુષ્કળ આવે છે. અને બીજા હવે લોકોને પ્રોપર્ટી યા તો પોતાના ઉપયોગ માટે વાપરે છે યા તો એ ભાડે આપે એનો ઇન્કમ જનરેટ કરી અને એ હપ્તા ભરવાની ગણતરી રાખતા હોય છે. મોટે ભાગે જેનો સારો પગાર છે એવા લોકો આ જુગાર ખેલતા હોય છે. પરંતુ આવા લોકો જ્યારે અમદાવાદમાં પ્રોપર્ટી લઈ અને પછી કોઈને રેન્ટ આઉટ કરીને પોતે બોમ્બે, બેંગ્લોર, કલકત્તા એવી કોઈ જગ્યાએ બીજી કોઈ જગ્યાએ નોકરી કે ધંધો કરતા હોય અને ભાડવા જ્યારે ભાડું ના આપે અથવા તો ફ્લેટ પચાવી પાડે, આવી તકરારો પુષ્કળ આવી રહી છે. પરંતુ હવે ગુજરાત લેન્ડ ગ્રેબિંગ એક્ટ આવી ગયો છે અને એ એક્ટ અંતર્ગત જો ભાડવા ભાડું ના આપે અથવા તો આ કરાર પૂરો થાય તો પણ land agreement Gujarat land grabbing act મુજબ એની ફરિયાદ થઈ શકે છે. કેસ ટુ કેસ ગુણદોષ ઉપર એની ચર્ચા થાય છે અને નક્કી થાય છે, એફઆઈઆર થાય છે અને નેવું દિવસ પચીસ હેન્ડ ઓવર આપી દેવું પડે છે અથવા જેલ કરવી પડે છે અથવા સજા પણ થાય છે. તો એક આવા કેસ અમે પુષ્કળ ફેસ કરી રહ્યા છે કે ફ્લેટ ભાડે આપ્યો, ફ્લેટ ખાલી ના કર્યો, અથવા તો ભાડે આપ્યું અને ભાડું ના આપ્યું, અથવા તો આજકાલ કરીને એગ્રીમેન્ટ કરવાની વાત કરી, એગ્રીમેન્ટ ન કર્યો, પણ આખરે મિલકત પછી પણ પ્રયાસ કર્યો. પણ ગુજરાત લેન્ડ ગ્રેબિંગ એક્ટ આમાં ખૂબ સારું રિઝલ્ટ આપે છે અને આવા કેસો પુષ્કળ આવી રહ્યા છે. આ બે જાતના કેસ અત્યારે મેજોરિટી આવી રહ્યા છે, જે લગભગ પ્રોપર્ટી ડિસ્પ્યુટના નેવું ટકા કવર કરે છે. બાકી દસ ટકામાં કોરોના બાદ જેમના માતા પિતા ફ્લેટના કો ઓનર કે ફ્લેટના ઓનર એક્સપાયર થઈ ગયા, તેમાં જે લીગલ હાયર છે કે જે વારસાગત પ્રોપર્ટી પોતાનો હક કાં તો દાવો નોંધાવે છે, આવા ડિસ્પ્યુટ, આ ત્રણ ડિસ્પ્યુટ અત્યારે પ્રોપર્ટી માર્કેટમાં એડવોકેટ પાસે પુષ્કળ આવી રહ્યા છે.
પરેશભાઈ, જે રીતે આપણે આપણો જે વિષય છે એનાથી એક અલગ પ્રશ્ન જે છે એ વારંવાર આવતો હોય છે. જે રીતે આપણે હમણાં જ વાત કરી, જે ભાડુઆત જે છે, મકાન માલિક છે, એ લોકોના પ્રશ્નો સૌથી વધારે આવતા હોય છે. તો એનો લગતો જ એક પ્રશ્ન છે કે જે મકાન માલિક જે છે એની સાથે કોઈ પણ પ્રકારની હેરાનગતિ ના થાય અથવા તો ભાડુઆત જે છે એ કબજો ના કરી લે અથવા તો કોઈ રીતે વિવાદ ના થાય, એ પ્રકારની સ્થિતિને ટાળવા માટે જે મકાન માલિકો છે, ઓરિજિનલ મકાન માલિક, પ્રમાણિક મકાન માલિકો જે છે, એ લોકોને આપની હિસાબે કયા પ્રકારની સાવધાની રાખવી જોઈએ?
જો કોઈ પણ મકાન માલિક કોઈ પણ ભાડાને પ્રોપર્ટી આપે તો બધા સારા જ છે એવું માનવું સારું છે, પણ પછી એ વહેમ બહુ જલ્દી ઉતરી જાય. એના કરતાં એગ્રીમેન્ટ કરીને અને એગ્રીમેન્ટ પર તમે તમારા સારા પ્રોપર્ટીના અનુભવી એડવોકેટ પાસે આવો એગ્રીમેન્ટ કરાવો એ સલાહ ભર્યું છે. હું જોઉં છું કે લોકો ગમે ત્યાં કોઈ પણ જગ્યાએ પેલું સાયબર કાફેમાં કાં તો જે પ્રિન્ટિંગ યુનિટ હોય કાં તો જે ઝેરોક્સનું ટાઈપિંગનું કામ કરતા એવા લોકો પાસે એગ્રીમેન્ટ બનાવે છે અને ભાડવાતની હાજરી ના હોય કે મકાન માલિકની હાજરી ના હોય, ઓનરશીપમાં પ્રૂફ ના હોય, તો પણ લોકો રેન્ટ રેન્ટ એગ્રીમેન્ટ બનાવી નાખે છે. અમે એકદમ ચુસ્ત આગ્રહ રાખીએ છીએ કે જે મકાન માલિક હોય એ એના ઓનરશીપ પ્રૂફ અને કેવાયસી સાથે હાજર રહે, ટેનન્ટ છે એ પણ પોતાના કેવાયસી સાથે હાજર રહે અને એમના કોન્ટેક્ટ નંબરમાં હવે તો અમે ગુજરાત લેન્ડ ગ્રેબિંગ એક્ટના ક્લોઝ પણ નાખીએ છીએ. જૂનું જે બોમ્બે એક્ટ મુજબ જે ભાડવાતના મકાન માલિકના ડિસ્પ્યુટ હતા એનો પણ ક્લોઝ છે એ હવે નાખીએ છીએ એની અંદર. આ ઉપરાંત અમે એમના photo photo I D, contact number, banking detail અને ઈમેલ આઈડી પણ નાખીએ છીએ કે જેથી હવે એવો ઇસ્યુ ન થાય કે તમારો ફોન બંધ હતો, તમને મારે રેન્ટ આપવું હતું પણ તમે ક્યાંય હતા નહીં, મારી પાસે તમારી ઇન્ફોર્મેશન નહોતી, હું બહારગામ હતો, આપણો કોન્ટેક્ટ થઈ શક્યો નહીં. પણ હવે આ બધી ડિટેલ અમે એગ્રીમેન્ટમાં નાખી દઈએ છીએ, જેથી મકાન માલિક અને ભાડવાત બંને એકબીજાના એકાઉન્ટમાં ડાયરેક્ટ આરટીજીએસ કે એનઈએફટી કે વોલેટથી પૈસા ટ્રાન્સફર કરી શકે, મેલ પર કોન્ટેક્ટ કરી શકે, મોબાઈલ પર કોન્ટેક્ટ કરી શકે અને અમે પોતે જવાબદારીપૂર્વક વર્તન કરી અને મકાન માલિક અને ભાડા બંનેના કેવાયસીમાં જાતે રૂબરૂ જોતા હોઈએ છીએ અને મકાન માલિકનું જે ઓનરશીપ પ્રૂફ છે એ પણ જોઈએ છે. એટલે આટલી તકેદારી જ્યારે એક એડવોકેટ તરીકે અમે રાખતા હોઈએ તો મકાન માલિક તરીકે આ તમામ વસ્તુની જવાબદારી મકાન માલિકની પોતાની હોય ત્યારે મકાન માલિકે પર્સનલી રસથી આ તમામ વસ્તુ જાતે અસલ ચેક કરવી જોઈએ. અને ત્યારબાદ આપણે ગુજરાતમાં અમદાવાદમાં અમદાવાદ પોલીસ કમિશનર સાહેબનું નોટિફિકેશન છે કે કોઈ પણ ભાડુઆત હોય તેની ઓનલાઈન જાણ કરવી, ઓનલાઈનમાં ફોર્મ ફિલઅપ કરવાનું છે, ડોક્યુમેન્ટ અપલોડ કરવાનો હોય છે. તો મકાન માલિક કોઈ પણ પ્રોપર્ટી ભાડે આપે એટલે તમામ શરતો સમજી વિચારીને એગ્રીમેન્ટ સાઇન કર્યા પછી પઝેશન આપે અને ત્યાર પછી તાત્કાલિક રીતે પોલીસ કમિશનર જાહેર જાહેરનામા મુજબ ભાડુઆતની પોલીસની જાણ પણ કરે. આટલું કરે તો હું માનું છું કે મકાન માલિકને લગભગ કોઈ તકલીફ પડતી નથી.
દર્શક મિત્રો, જે રીતે પરેશભાઈએ એક એમ કહી શકાય કે ખૂબ જ સરસ અને ખૂબ જ ઉપયોગી માહિતી આપણા દર્શક મિત્રો અને આપણા તમામ લોકોને આપી છે. ખાસ કરીને મકાન માલિકોનો જે પ્રશ્ન હતો એને ખૂબ જ વિસ્તારપૂર્વક અને સરળ રીતે એમને રજૂ કર્યો. પરેશભાઈ, એક પ્રશ્ન જે છે એ સામાન્ય લોકોને અને આપણને પણ સતાવતો હોય છે, વારંવાર પ્રશ્ન આવતો હોય છે, પ્રોપર્ટી કાર્ડ શું છે એ પ્રશ્ન એક આવતો હોય છે.
બહુ સરસ સવાલ છે, કારણ કે મારી પાસે દસ દસ પંદર પંદર પ્રોપર્ટીના ઓનર પણ આવે છે કે સાહેબ, પ્રોપર્ટી કાર્ડ શું છે? એના માટે આપણા હાલના પીએમ નરેન્દ્ર મોદી સાહેબનો આભાર માનવો પડે, કારણ કે એમના ગુજરાતમાં આવ્યા પછી પ્રોપર્ટી કાર્ડને એમણે ઇફેક્ટિવ બનાવ્યું. જે વર્ષોથી હતું પરંતુ લોકો ભૂલી ગયા હતા. એમણે પ્રોપર્ટી કાર્ડ કમ્પલસરી કરાવડાવ્યું. પ્રોપર્ટી કાર્ડ એટલે તમે જ્યારે કોઈ પ્રોપર્ટી લો છો અને દસ્તાવેજ કરો છો અને એની ઇન્ડેક્સમાં એન્ટ્રી પડે છે, પરંતુ એ તમારો રેકોર્ડ છે, સબ રજિસ્ટરનો રેકોર્ડ છે. પરંતુ એક બીજો પણ સિટી સર્વે ડિપાર્ટમેન્ટ છે જે તમારા રેકોર્ડની નોંધ રાખે છે, જ્યાંથી તમારી પ્રોપર્ટી ટાઇટલ ક્લિયર છે કે નહીં, માલિકી હક છે કે નહીં, એ બધું નક્કી થતું હોય છે. તો સિટી સર્વે ડિપાર્ટમેન્ટ આવો એક રેકોર્ડ રાખતો હોય છે. એ રેકોર્ડમાં જે તે સર્વે નંબરનો જે પ્લોટ હોય, ફાઇનલ પ્લોટ હોય, એની પછી સ્કીમ હોય, સ્કીમમાં જેટલા યુનિટ હોય, એમાં કયા યુનિટો કોણ કબજેદાર, કોણ માલિક, એ તમામ માહિતી એમાં દર્શાવેલી હોય છે. અને કોઈ પણ બેંક, મારા ખ્યાલથી બે હજાર ને પાંચ પછી કોઈ પણ બેંક હવે પ્રોપર્ટી કાર્ડ ન હોય તો લોન આપતી નથી અને પ્રોપર્ટી કાર્ડ એક કમ્પલસરી ડોક્યુમેન્ટ છે. મારા મત મુજબ દસ્તાવેજ કરતાં પણ અને ઇન્ડેક્સ ટુ કરતાં પણ પ્રોપર્ટી કાર્ડમાં તમારું નામ હોય એની વેલ્યુ ખૂબ જ વધારે છે. અને મૂળ માલિકનું નામ હોય, પછી બીજા દસ્તાવેજ હોલ્ડરનું નામ હોય, પછી ત્રીજા પરચેઝ ઓનરનું નામ હોય. આ પ્રોપર્ટી કાર્ડમાં નામ ચડાવવું એ ટેકનિકલી બહુ જરૂરી છે, પરંતુ મોટે ભાગે લોકોને ખબર છે નહીં અને એ પ્રોસેસ થોડી લેન્ધી હોય છે, પરંતુ બહુ ઇફેક્ટિવ હોય છે. અને આ મૂળ માલિકી નક્કી કરતું કાર્ડ એ સિટીઝન રેકોર્ડ મુજબ એ પ્રોપર્ટી કાર્ડ.
પરેશભાઈ, આપણી પાસે સવાલ ઘણા છે પરંતુ સમયનો આપણી પાસે અભાવ છે, જેથી એક નિષ્ણાત એડવોકેટ તરીકે આપ ઘણા સમયથી કામ કરો છો, જે પ્રોપર્ટી કોમર્શિયલ હોય કે રેસિડેન્સ પ્રોપર્ટી ખરીદ ખરીદવા ઈચ્છુક લોકો છે એ લોકો માટે ફરી એક રિપીટ ક્વેશ્ચન મારું છે કે એમને કયા પ્રકારની સાવચેતી જેમથી એમને છેતરપિંડી ના થાય, પૈસાનો એમનો બગાડ ના થાય, કોઈ રીતે ફસાઈ ના જાય, તે માટે એમની એક છેલ્લી એક ટૂંકમાં એમને સલાહ આપ શું આપો છો?
કોઈ પણ બેંકમાંથી તમે પ્રોપર્ટી લો એટલે બેંક તમને એક ચેક લિસ્ટ આપે છે. એ ચેક લિસ્ટ મુજબમાં તમામ ડોક્યુમેન્ટ હોવા જ જોઈએ. એ ન હોય તો તમારે તાત્કાલિક એડવોકેટ સાહેબનો સંપર્ક કરવો જોઈએ. કોઈ પણ પ્રોજેક્ટ જે તે સમયે રેરામાં રજીસ્ટર્ડ હોય, બે હજાર અઢાર ઓગણીસ પછી જ્યારે આવા બધા પ્રોજેક્ટ રેરામાં રજીસ્ટર છે તો આવા બધા પ્રોજેક્ટની એક માસ્ટર ફાઇલ ત્યાં અવેલેબલ હોય છે. એ માસ્ટર ફાઇલ સાથે તમારા જે ચેકલિસ્ટમાં જે ડોક્યુમેન્ટનું લિસ્ટ તમે આપ્યું છે, જે ડોક્યુમેન્ટ આપે છે, એ તમારે એડવોકેટ સાહેબ થ્રુ તમારે ચેક કરાવવા જોઈએ. આ ઉપરાંત લોકો ઘરમાં લખાણ કરે છે, ચીઠા ચપાટા કરે છે, બાનાખત કરે છે, નોટરીઝ બાનાખત કરે છે, વ્યાજે પૈસા ઉછીના લે છે. આ બધા વસ્તુ, આ બધા જે પ્રોપર્ટીમાં જે લખાણો છે, મોર્ગેજ છે, ગીરો છે, એ ટાઇટલમાં ક્યાંય દેખાતું નથી. તો ટાઇટલને સર્ચ રિપોર્ટમાં છાપવામાં જાહેર ખબર આપી તમારે તમારા એડવોકેટ સાહેબ થ્રુ આવી પ્રોપર્ટીનું ફિઝિકલ એક જાતનું ટાઇટલ છાપવામાં પણ આપવું જોઈએ અને રેરાની સાઇટમાં પણ ચેક કરવું જોઈએ. અને કાયદેસર ટાઇટલ સર્ચ રિપોર્ટ સિવાય કોઈ પણ પ્રોપર્ટી ક્યારેય પણ પરચેસ કરી શકાય નહીં, એ હું એકદમ સ્ટ્રિક્ટલી માનું છું. અને હું તમામ લોકોને વિનંતી કરું છું કે તમે તમારી જિંદગીની મૂડી જ્યારે અમલમાં મૂકતા હો કે જ્યારે એનો કોઈ ઇન્વેસ્ટમેન્ટ કરતા હો તો તમે ખાસ ટાઇટલને સર્ચ વગર ક્યારેય કોઈ પ્રોપર્ટીની પરચેસ ન કરશો. અને જો હવે એક અગત્યની વાત, આપણે કોઈ પણ નવી સ્કીમ હોય તો પર્યાવરણની મંજૂરી લેવાની હોય છે. કોન કોપર્સ નામના જે ઝાડ છે, જે કોરોના પછી લોકોને અસ્થમા અને શરદી અને એલર્જીમાં ખૂબ વધારો કરે છે, આવા ઝાડ પહેલા રેરામાં માન્ય ગણાતા હતા, પરંતુ બાજુ બાદમાં રિસર્ચ આવ્યું, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પણ રિવરફ્રન્ટે આવા કોન કોપરના ઝાડ ઉખાડીને ફેંકી દીધા અને દરેક સોસાયટીમાં કીધું કે તમે આવા પર્યાવરણને નુકસાન કે એવા ઝાડ વાવ્યા તો ઉખાડીને ફેંકી દો. તો જ્યારે તમે રેસિડેન્શિયલ પ્રોપર્ટી લેતા હો, તમારા બાળકો જ્યારે ગાર્ડનમાં રમતા હોય તો તમારા ગાર્ડનમાં આવા પર્યાવરણને નુકસાન કરે એવા કોર્પોરેશન બેન કરેલા કોન કોર્પોરેશન ઝાડ ના હોય એનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે ટાઇટલ સર્ચ માટે તો એડવોકેટ બેઠા છે, પરંતુ તમારી જે રેસિડેન્શિયલ સ્કીમ છે એ આરોગ્ય તમારા બાળકોના તમારા આરોગ્ય માટે ખૂબ જરૂરી છે. તો પર્યાવરણની મંજૂરીમાં આ કોન કોર્પોરેશન ઝાડને જેમ બને જલ્દી ફગાવી દેજો.
ઓકે પરેશભાઈ, આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને આપણી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર પ્રોપર્ટી ખરીદીને લઈને સાવધાની કઈ રાખવી જોઈએ તે વિષય ઉપર આપણે વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.